અંજારમાં કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લો ઉલ્લંઘન. યોગેશ્વર ચાર રસ્તાથી હોસ્પિટલ રોડ નાગલપર સુધી ભારે વાહનો પ્રતિબંધ હોવા છતાં પણ વાહનો ચાલુ. આ સાંકડો રસ્તો હોવાથી અનેક વખત અકસ્માત થાય છે અને લોકોએ જીવ ગુમાવ્યા છે, પરંતુ રસ્તો પહોળો કરવા શું તંત્રને કોઈ રસ નથી? એસડીપીઆઈ જિલ્લા પ્રમુખ રોશન અલી સાંધાણી. અંજારના જૂની કોર્ટ પાસે આજે એસટી બસ અને બાઇકના અકસ્માત થતા યુવકને ભારે ઈજા પહોંચી, જેને અંજાર સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, પરંતુ મોટી નાગલપુરથી કળશ સર્કલ સુધી ભારે વાહનોને પ્રતિબંધ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને આ જાહેરનામાને સંપૂર્ણ અમલવારી કરાવવા અંજાર નાયબ કલેક્ટર દ્વારા અંજાર પોલીસને સૂચના પણ આપવામાં આવી છે, પરંતુ આ રસ્તા ઉપર હાલમાં પણ અનેક ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે ટ્રાફિકના કારણે અનેકો વખત અકસ્માત થાય છે અને પોલીસ અનેક વખત પંચનામા પણ કર્યા છે, પરંતુ પોલીસને ભારે વાહનોના કારણે થતી ટ્રાફિક અને અકસ્માત રોકવામાં કોઈ જ રસ દેખાતો નથી. અંજારથી મોટી નાગલપુર રોડને પહોળો કરવા અંજાર ધારાસભ્ય અને અંજાર પાલિકા પ્રમુખ સાથે વહીવટી તંત્રને અનેકો વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ આ રોડને પહોળો કરવા હજુ સુધી કોઈ યોજના કરવામાં આવી હોય તેવું જણાતું નથી. લોકહિત માટે એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખ રોશન અલી સાંઢાણીએ જણાવ્યું કે આરટીઓ અને પોલીસની મહેરબાનીથી આ પ્રતિબંધિત રસ્તો પર ચાલતા ભારે વાહન તાત્કાલિક ધોરણે બંધ થવા જોઈએ અને આ રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરી.
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સંદાણી. આજે તમે જોઈ રહ્યા છો કે આ હોસ્પિટલ રોડ કને જે આપણે કહેવાય, જે યોગેશ્વર ચોકડીથી જનરલ હોસ્પિટલ જે રોડ જઈ રહ્યો છે, એ રસ્તાની અમે ઘણી વખત એ રસ્તો મોટો કરવા માટે માંગ પણ કરી છે અને આ રસ્તા ઉપર જે ઓવરલોડિંગ ટ્રકો પણ ચાલે છે એ બાબતે એને પ્રતિબંધ જે સરકાર આદેશ મુજબ જે કલેક્ટર સાહેબે એના સૂચન મુજબ જે જાહેરનામું બહાર પાડ્યો હતો, પણ હજી થોડું આ ઓવરલોડિંગ ટ્રકો અહીંયા ચાલુ જ હોય છે. તેવામાં આજે તમે જોઈ રહ્યા છો કે આ નાના રસ્તો છે એમાં ટ્રાફિક વધારે થાય છે. તેવામાં એક આજે છોકરાનો જે અહીંયા એક્સિડન્ટ થયેલો છે ટુ વ્હીલરનો અને બસનો, જે હકીકતમાં જોવા જઈએ તો એક હજી આ રસ્તો કેટલા લોકોનો ભોગ લેશે, વહીવટી તંત્રની ક્યારે આંખ ખુલશે એ જોવાનો છે મેન. હવે આપણે એ કહેવા જઈએ કે અત્યારે બીજા રોડોની જેવી રીતે માંગ છે, હાલમાં એ રસ્તો ખુલ્લો કરો, આ રોડ ક્યારે બનશે? આ રોડને મેન મોટો બનાવવાનો છે જે માંગ છે. બીજી બાજુ જે દબાણો છે એ પણ દબાણો દૂર નથી થઈ રહ્યા, એ આપણે જોવા જઈએ અને રોડ ઉપર મેન જે છે આપણે સમસ્યા ઊભી થાય છે અને એક્સિડન્ટ થાય છે, તો આ એક્સિડન્ટને રોકવા માટે આ રોડ જલ્દીથી જલ્દી મોટો થવો જોઈએ અને આ જે ઓવરલોડિંગ ટ્રકો ચાલુ છે એને બંધ કરાવવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.